મિત્રો, હમણાં થોડાક જ દિવસોની અંદર ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે. હવે આ ચૂંટણીનું રિઝલ્ટ શું આવશે એ આપણને ખબર નથી, પણ આપણે પ્રણવભાઈને પૂછીએ કે પ્રણવભાઈ, આની અંદર હવે શું થવાનું છે ને કોણ જીતશે, કોણ હારશે, શું લાગે છે?
જો 5 ફેસીસના ઇલેક્શન એટલે ઓલું થઈ ગયું છે, 2 ફેસીસના બાકી છે હવે.
હા હા
તો મેં તમને અગર તમને યાદ હોય ને તો મેં લાસ્ટ આપણે ડિસેમ્બરમાં આપણે એક વિડીયો કરેલો, એમાં મેં કીધેલું હતું કે ઓલ ટાઈમ હાઈ મારશે બજાર.
હા હા, બજાર ઓલ ટાઈમ હાઈ મારે છે અત્યારે. માર્કેટ, શેર માર્કેટ ઉપર ને ઉપર જ છે.
અત્યારે ઓલ ટાઈમ હાઈ જ છે. તો મને એવું લાગી રહ્યું છે કે ભાજપ અને આ સરકાર પાછી આવશે અને લાસ્ટ ટાઈમ જેટલી સીટ હતી ને એના કરતાં વધારે સીટથી પાછી આવશે.
હા હા હા, ભાઈ એવું તમે કંઈ કહી ન શકો, તમે આવી કા વાત કરો?
અરે એના ઘણા બધા ફેક્ટર્સ છે, હું તમને કહું ને.
હા, પણ શું શું એમ એટલે એમ તમે એવા દાવેદારથી કેમ કહી શકો? આમ પ્રણવભાઈ એમ દાવાથી કહે છે કે માર્કેટ ઉપર છે એટલે ભાજપ હોય એ કદાચ જીતે અને વધારે સીટથી નહીં જીતે, પણ આપણે એટલે આમ ગમે એમ કહી ન શકીએ એમ.
જો હું તમને એક જ લાઈનમાં સમજાવી દઉં, નરેન્દ્ર મોદી અત્યારના વડાપ્રધાન છે આપણા, બરાબર છે?
હા હા
તો આજે લોકલ તમે અત્યારે ભારતનું કે જનતાનું નિરીક્ષણ કરો ને કોઈ બી આખા ઇન્ડિયામાં, તો નરેન્દ્ર મોદીના ખિલાફ એની અગેન્સ્ટમાં વિરોધ છે, પણ નરેન્દ્ર મોદીના અગેન્સ્ટમાં ગુસ્સો નથી.
હા હા હા, બરોબર.
એટલે આ એક મોટું ફેક્ટર છે જેને કારણે એવું કંઈ હવે 10 વર્ષથી વડાપ્રધાન છે તો એક શબ્દ વપરાય છે એન્ટી ઇન્કમ્બન્સી.
હા હા
એનો મતલબ થાય કે જે પાર્ટી સત્તામાં હોય ને તો જનતાને એની અગેન્સ્ટમાં છે ને કાંઈ ને કાંઈ દુઃખ તો હોય જ, એને એન્ટી ઇન્કમ્બન્સી કહેવાય.
હા, બરોબર. હા,
તો હવે મને એવું લાગી રહ્યું છે કે એન્ટી ઇન્કમ્બન્સી ઓછી છે ખરી, પણ તો પણ ભાજપ કે નરેન્દ્ર મોદી એ સત્તામાં પાછા આવશે અને લાસ્ટ ટાઈમ જેટલી સીટ હતી ને 303, એના કરતાં વધારે ભાજપ આવશે.
ભાઈ એમ તમે આમ દાવેદારથી કેમ કહી શકો? હું તમને એ કહેવા માંગુ છું કે પ્રણવભાઈ આમ દાવો કરે છે એટલે આપણે એ દાવાને ખોટો પાડવાનો છે, પણ દાવે તમે કેમ કહી શકો છો? મને હવે ઈ મજા નથી આવતું, તમે આવો દાવો.
અરે સર, હજી તમને ફેક્ટર કહું, વિપક્ષની પાર્ટીમાં છે ને અત્યારે કોઈ એવું કોઈ ચહેરો જ નથી જેના પર લોકો મત આપી શકે.
હા, કયો. એ તમે બધી વાત સાચી છે, પણ આપણે એમ ગમે એમ ખાલી આમ બેઠા બેઠા ફાંકા મૂકી એના જેવું થાય આ તો.
શું ફાંકા મૂકે? હું તમને રીઝન આપું છું ને, આ બધા રીઝન છે.
હા, પણ એ બધી વાત સાચી છે પ્રણવભાઈ, પણ એમ આપણે એમ કેમ કહી શકીએ? આ તો કદાચ ઊંધું રિઝલ્ટ આવે તો શું કરવાનું?
જો એ તો હવે હું કાંઈ ભગવાન નથી, પણ અત્યારના જે પ્રમાણે ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને મારી જેટલી અન્ડરસ્ટેન્ડિંગ છે એ પ્રમાણે હું એમ કહી શકું કે ભાજપ સત્તામાં આવશે અને લાસ્ટ ટાઈમ સીટ જેટલી હતી એના કરતાં વધારે સીટ લઈને આવશે.
હા, બરોબર. જો પાછું તમે બોલ્યા કે લાસ્ટ ટાઈમ જેટલી હતી એના કરતાં વધારે હશે, પણ ઈ તો આ તો તમે આપણે હું બોલું, તમે બોલો, બાજુવાળા બોલે, ઓલી બાજુવાળા બોલે, નીચેવાળા બોલે.
હું તમને કહું ને એવા મુદ્દા છે, 370 ધારા 370 હટાવી, રામ મંદિરનું નિર્માણ કર્યું, વિદેશોમાં આપણી શાખ મોટી કરી, પછી નેશનલ સિક્યોરિટી રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો માટે અત્યારે લગભગ કોઈ આતંકવાદી પ્રવૃત્તિઓ થઈ નથી લાસ્ટ 10 વર્ષમાં.
હા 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 હા, ઈ બધુંય વસ્તુ બરોબર છે, પણ ઈ એનાથી આ મને શું ફેર પડ્યો ને તમને શું ફેર પડ્યો એમ?
અરે આપણને આપણી સુરક્ષા વધી એનાથી. હવે ભારતની ઇકોનોમી દિન પ્રતિદિન ઉપર જાય છે. અત્યારે હવે ત્રણ જગતની એમ કહે છે કે મોદી સાહેબ એમ કહે છે કે હવે મારે ત્રીજા નંબરની ઇકોનોમી કરવાની છે ભારત.
એ બધી વાત બરોબર છે મિત્રો. આ તો એક મુદ્દો એવો હોય કે આમ બાંધવા જેવું થઈ જાય, એમ સામે સામે તમે બેહો, પાંચ જણા બેહો તો પાંચેયના વિચાર અલગ હોય, પાંચેયની ડિબેટ અલગ હોય, પાંચેયના મુદ્દા અલગ હાલતા હોય, એટલે આમાં કોઈના મુદ્દા હરખા ન થાય. એટલે આપણે આમ કોઈને આમ દાવાથી તમે કહો કે આમ જ થાય તો એ ખોટું પડે એમ.
એ તો બરાબર છે, પણ કોઈ બી માણસ આજે જે લોકો ટ્રેન્ડ એટલે આજે એક્ઝિટ પોલ ને ઓપિનિયન પોલ કરતા હોય ને, એ લોકો પણ આવી રીતના જ ઓપિનિયન લઈને એનું પછી એનું એનાલિસિસ કરે કે ભાઈ આવી રીતના આ લોકો આવી રીતના બોલે છે ને મત આપ્યો છે, તો આ પ્રમાણે આટલી સીટો આની આવશે, આટલી સીટો આની આવશે.
એ બધી વાત બરોબર છે. એટલે આમાં તમારો મહત્વ, તમારો મુદ્દો એવો છે કે ભાઈ ભાજપ સત્તાથી જીતશે એમ.
અને એનું એક કારણ એ પણ છે કે આજે હું સ્ટોક માર્કેટમાં કામ કરું છું, તો સ્ટોક માર્કેટ પ્રમાણે અત્યારે ઇન્વેસ્ટર લોકોને સ્થિર સરકાર આવે ને એમાં વધારે મજા આવે.
હા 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 હા, એટલે એ તમારી વાત બરોબર છે, પણ બધા માર્કેટની અંદર ન હોય. એટલે હું માર્કેટમાં નથી, પ્રણવભાઈ માર્કેટમાં છે, તો એનું મંતવ્ય અલગ હોય, મારું મંતવ્ય અલગ હોય. હવે તમારું મંતવ્ય આની અંદર શું કહે છે કે કોની સરકાર આવશે અને કોની સરકાર આવશે તો વધારે ભારતને ફાયદો થશે? આ ફટાફટ કોમેન્ટ કરો અને વિડીયો લાઈક કરો અને શેર કરો. હા પ્રણવભાઈ, જો એ બાજુનું હે ને ઓલી બાજુનું ચકેડામાં ઝાડા વધારે છે, એ કરી નાખો તો જરીક સાફ કરી નાખો તો. ઓલી બાજુ લ્યો ને, હાથ હરખો ફેરવો યાર હવે. હા બસ એમ ચકેડામાં ફેરવો, ચકેડું રહી ગયું હજી, ચકેડામાં ફેરવો. શું કરો છો?
મારે નથી સાફ કરવું કંઈ.
અરે પણ તમે યાર તમારો હાથ પહોંચે છે એટલે તમને કહીએ છીએ.
અરે યાર, આ તો તમે યાર ખાલી આમ કરો ને કીધું, તમે તો બધું સાફ કરાવડાવો મારી પાસે.
અરે યાર પ્રાચી યાર, એમાં આપણે કઈ એટલે મારો હાથ નથી પહોંચતો એટલે તમને કહું છું.
મહેમાન પાસે કામ કરાવડાવવાનું એટલે
અરે મહેમાન પાસે કામની વાત નથી પ્રણવભાઈ, આ તો ખુરશી ઉપર જો પ્રાચીની હાઈટ નાની, મારી હાઈટ નાની, તમારી હાઈટ ઊંચી છે એટલે તમને કહું છું.
બચ્ચા સમજ કે કંધે પે લિયા તો કાન મેં મુતતા હે.
અરે એવી વાત નથી યાર, હવે આ તો પ્રણવભાઈએ બહુ કરી યાર. હવે અત્યારે અમારા બધા ઘરના પંખા છે ને એમાં ઝાડા થઈ ગયા હતા, આમ કચરો જામી જાય ને સફેદ સફેદ, તો મેં પ્રણવભાઈને કીધું તમારો હાથ પહોંચે છે તો તમે જરાક સાફ કરી નાખો ને.
પણ ધવલ, સાચી વાત છે. આપણે ભાઈને તમે કઈ રીતના કીધું? હજી તો હું રૂમમાં હતી ત્યાં તો તમે એને કહી દીધું કે તમે સાફ કરી નાખો એમ. મહેમાનને કહેવાય, સાચી જ વાત છે. આપણે પાપમાં પડીએ કોઈ મહેમાન આવ્યું હોય એને કહીએ તો.
અરે ભાઈ એવી વાત નથી, આપણે ભાઈ અરે સંબંધ એવો છે એટલે આપણે કીધું કઈ એમાં
પણ સંબંધની વાત નથી, આપણે એના ઘરે જઈને પંખા સાફ કરીએ છીએ.
ઈ વાત નથી પ્રણવભાઈ. પંખા સાફ એટલે આ તો તમે આપણે ઘર જેવો સંબંધ છે એટલે તમને મેં કીધું, એમાં તમે ગરમ થાવમાં તમ તારે.
કાલે કપડાં ધોડાવશો મારી પાસે, સાબુ મરાવશો, ઝાડુ કરાવશો.
એવું કોઈ દી હું તમને કહું કોઈ દી કપડાં ધોવાનું ને
તમારું કઈ ભરોસો નથી, તમે કઈ બી કરી શકો.
એવી વાત નથી પ્રણવભાઈ. આ તો તમારે અત્યારે તમારા હાથ છે ને પંખા સુધી પૂગી જાય ને એટલે મેં તમને કીધું.
પણ આપણે કહેવાનું જ ન હોય ભાઈને કોઈ વસ્તુ. આવું સાળો બનાવીનો તમારો સંબંધ ભલે ગમે એવો સારો હોય, પણ એ વસ્તુ કહેવાની જ ન હોય ધવલ.
શું હવે યાર સંબંધની વાત કરે, સંબંધ જોતા જ નથી. જો આ સંબંધ માન રાખતો ને તો મને ચડાવત જ નહીં ઉપર.
અરે એવી વાત નથી પ્રણવભાઈ, તમે આ મારા હાડા કેવા, હું તમારો બનેવી કેવા, અને શાળા બનેવી વચ્ચે તો આવું હાલતું હોય, એમાં તમારે ગુસ્સો ન થવાનું હોય યાર.
એમ નહીં, પણ તમે કાંઈ બરાબર આમ સાફ કરજો, ઓલું કરજો છો, ઓલું કરજો છો, જાણે કે દિવાળીની સાફ સફાઈ કરવાની હોય.
હા, પણ સાફ સૂફ કરતા હોય તો પછી હરખું જ કરવાનું હોય ને, કઈ ઉપર છેલ્લું કરવાનું હોય?
ના, એ તો સરખું જ કરવાનું હોય, પણ આપણે ગમે એમ કરીને એડજસ્ટમેન્ટ કરીને કરી લેવાનું હોય. કોક પાસે ન કરાવડાવવાનું, મહેમાન આવ્યા હોય.
પણ ભૂલ થઈ ગઈ. હવે આ પ્રણવભાઈને હાથ મારો પોતતો નતો એટલે મેં કીધું, એમાં આપણે કઈ ભૂલ ને ખોટું કઈ મેં આમ અપરાધ નથી કરી નાખ્યું, આમ ગુનામાં હોય એવું તમે તો વાત કરો છો.
આ ગુનામાં નથી, પણ તમે આમ બધું મીઠું મીઠું બોલીને કામ કરાવી લે બધું. હા, સાણા છે એકદમ.
કામ કરવાની વાત નથી યાર. હવે યાર તમારે આ તો મેં તમારો હાથ પહોંચે એટલે કીધું, મારો હાથ નથી પહોંચતો એ તો તમને ખબર જ ને.
સાણાની ના,
હા બરાબર છે, તો કોઈ બીજાને કહેવાનું ને. ચલો મેં કરી પણ લીધું કામ, એટલે એકવાર કરીને પણ હવે ઓલું જુઓ તો સાઈડમાં એક તો આ તમારું આવું આ પડી ગયો તો હું
નો પડો પણ તમને પકડી લે ભાઈ, એવી ઉપાધિ કરો માને તમે યાર. હવે હવે હાથ હવે પાછો રૂમાલ બાંધીને હાલો, પાછો જરી ખરખો પંખો સાફ.
મારે નથી કરવું કાંઈ સાફ હવે.
અરે બધાય પંખામાં કરવાનું છે પ્રણવભાઈ, આવું નહીં.
બધા પંખા, આ શું બોલે છે? હું નથી કરવાનું ધવલભાઈ, બધા પંખામાં સાફ સફાઈ.
પણ જરીક પ્રાચી તો
પણ એમ નહીં, એને કીધું હોય તો થોડુંક કર્યું, પણ તમે તો પાછા ચાલુ થઈ ગયા, હવે આમ કરો ને હવે આમ કરો, ટક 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 માથે કરો ને તો કોઈને ન ગમે.
ટક ટકની વાત નથી પ્રણવભાઈ, તમે પાણી પી લ્યો, થોડા ઠંડા થઈ જાવ તમે.
કાલે તો આખી સોસાયટી સાફ કરાવશે મારી પાસે.
સોસાયટી થોડીક કઈ સાફ કરાવવું. મિત્રો તમે તમારા હાડા પાસે કઈ કામ કરાવો છો કે નથી કરાવતા તમે કોમેન્ટ કરજો, કારણ કે સાડા બનેવીનો સંબંધ હોય આમ થોડોક મીઠો સંબંધ હોય, ખાટો સંબંધ હોય, ગયડો સંબંધ હોય, એટલે એમાં પછી આમાં કઈ ગુસ્સે ન થવાનું હોય.
બસ હવે ધવલભાઈ મીઠું મીઠું નહીં બોલો, કામ કરાવી લીધું, બધું પતી ગયું. હવે તમે એમાં ઓલું ગોળ ને એમાં માખણ ને એવું લગાડો નહીં હવે.
ના, એવી વાત નથી પ્રણવભાઈ, એવી વાત નથી. એટલે મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે શાળા બનેવી વચ્ચે કેવો સંબંધ હોવો જોઈએ. મિત્રો અહીંયા જો અત્યારે રાતના 2 વાગ્યા, 2:30 વાગ્યા અને 2:30 વાગે અત્યારે ગાંઠિયાની મોજ આલે છે. તમે ઘડિયાળમાં જોઈ લ્યો, રાતના 2:30 વાગ્યા છે અને 2:30 વાગે પ્રાચી અને પ્રણવભાઈ ગાંઠિયાની ધબધબાટી બોલાવે છે. વણેલા ગાંઠિયા મગાવ્યા છે, જોઈ લ્યો, આ મોઢામાં તમને પાણી આવી જાય એવા ગાંઠિયા છે. પછી આ ચિપ્સ છે, પછી સંભારો છે, મરચા છે, એના ચટણી જોઉં તમે, આમ ચટણીનો કલર જોઈને કેમ લાગ્યા પ્રણવભાઈ પેલા ગાંઠિયા?
એક નંબર ગાંઠિયા છે.
તો વાંધો નહીં. એટલે પ્રણવભાઈને કેવું થયું ખબર છે, રાતના 2 વાગ્યા ને મને કહે ધવલભાઈ ભૂખ લાગી છે, તો મેં કીધું હવે અત્યારે ભૂખ લાગી તો હવે અત્યારે શું કરવું જોઈએ? એટલે હવે અત્યારે રાતના પ્રણવભાઈને 2 વાગે ભૂખ લાગે છે, બોલો.
અરે એકચ્યુઅલીમાં ભૂખ એવી લાગી ને, મેં ધવલભાઈને કીધું, મેં કીધું ભાઈ મને કંઈ ભૂખ લાગી છે, કંઈ કરો, ઘરે કંઈ હતું નહીં, એટલે ધવલભાઈ ગાંઠિયા મંગાવ્યા.
હા હા,
આ મુંબઈમાં તો અમારે હોય નહીં આવી રીતના,
યસ. મુંબઈમાં તમારે રાતના ગાંઠિયાનું ચલણ છે જ નહીં. મુંબઈમાં વડાપાઉં ને એવું મળી જાય હજી,
નહીં રાતના ન મળે.
કાંઈ નહીં મળે તમને.
રાતના મળે નહીં ને,
ઓફિસનો એરિયા જે હોય ને, આપણો જે ઓફિસ એરિયા જે ડે નાઇટ ચાલુ હોય, ત્યાં તમને કદાચ થોડું ઘણું કાંઈ મળી રહે, ઈડલી ને વડા ને સાંભાર ને એવું બધું, બાકી કાંઈ નહીં.
ના ના, એ નિયમ જ છે ગવર્મેન્ટનો, એ મળતું જ નથી 11-12 વાગ્યા પછી ન મળે.
રાતના કઈ મળે નહીં. અહીંયા તમારે સૌરાષ્ટ્રમાં જો રાતના ગમે ત્યારે રાતના 2:30 વાગ્યા છે અત્યારે, તમે ઘડિયાળમાં જોઈ લ્યો મિત્રો, રાતના હજી તો 2:30 વાગ્યા અને 2:30 વાગે આજે ગાંઠિયાની મોજ હાલે છે.
અને પ્રણવભાઈ ચીપ્સ ઉલાડે છે. અને મિત્રો આવી મોજ તો કદાચ તમને કોઈને ક્યાંય જોવા ન મળે. પ્રાચી ધબધબાટી બોલે જ ને.
મને તો ગમે ત્યારે તમે ગાંઠિયા આપો, અહીંયા આવીને તો મારી સિસ્ટમ જ એવી થઈ ગઈ કે મને ગાંઠિયા જ ભાવે, બીજું કંઈ ભાવતું જ નથી.
યસ, અને 100% ને આ મરચા છે ને એ પાછા પ્રણવભાઈના ફેવરિટ છે. સ્પેશિયલી અમે ગાંઠિયા લેવા ગયા ને તો ઓલા ગાંઠિયાવાળા ભાઈને કે ભાઈ મરચા પહેલા દેજો અને થોડાક વધારે દેજો, કારણ કે રાતના ભૂખ લાગી હોય અને મરચા ખાઈએ ને તો થોડીક નીંદર ઉડી જાય ને મજા આવી જાય.
અરે બહુ મસ્ત છે આ ગાંઠિયા. તમે તો ચાખો, તમારે નથી ખાવા?
હા, એ ચાખીએ ચાખીએ, તમ તારે ચાલુ રાખો. મિત્રો જો આ વણેલા ગાંઠિયાની મોજ છે ને, અને આ જોઈ લ્યો, હા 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 હા, મરચું તમે ખાલી તમે ક્યાંક લુખે લુખા ઉલાડતા નહીં પ્રણવભાઈ.
આ તો મરચા જો, આ મરચા આજે ખાવાની મજા આવે ને. અરે એક નંબર છે મરચા.
પ્રણવભાઈને તીખું ખાવાના શોખીન છે. અને જો આ ગાંઠિયાને બસ ધબધબાટી બોલાવીએ છીએ. મિત્રો ગાંઠિયા છે ને એ આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં કેવું હોય ખબર છે કે ચટણી હારે ખાવાની મજા આવે.
તમને આપું ચટણી સાથે, લ્યો.
હા, લે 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 લે, એક ચટણી હારે બાઈટ બનાવીએ. અને હા હા, આ ગાંઠિયાની ચટણીની હારે જે મજા છે ને મિત્રો, ને એ ખાસ કરીને રાતના 2:30 વાગે આવી મજા કદાચ જિંદગીમાં કોઈને નહીં આવતી હોય. રાતના જો 2:30 વાગે કોઈ ગાંઠિયા ખાતા હોય તો કોમેન્ટ કરજો. કા
તમે કેટલી બધી વાતો કરો છો પણ ખાવા જ નથી દેતા, આ ઠરી ગયા પછી.
તો તમે ખાવાનું ચાલુ રાખો, ખાવાનું.
હા ખાઈએ જ છે, પણ તમે ચાલો ને હવે 2:30 વાગ્યા છે, હવે કેટલા હવે 3 વગાડશો 4 વગાડશો કે?
ના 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 ના, પછી ખાઈને પાછું હુવાણ કરવાની છે. એટલે મિત્રો વહેલા ખાઈએ વહેલા હુઈએ ને પછી પાછું વહેલું ઉઠવાનું એના જેવું છે. એટલે રાતના ઘણીવાર ભૂખ લાગે ને તો આપણે સૌરાષ્ટ્રમાં તો મોટા ભાગે આપણે ગાંઠિયા જ ખાતા હોઈએ, પણ તમારા ઘરે શું ખાવ ને એ કોમેન્ટ કરજો, કારણ કે અમદાવાદમાં ને એમાં તો કદાચ બીજું બધું ખુલ્લું હોય તો ત્યાં કંઈક મળી જતું હોય.
બધા સિટીમાં બધું અલગ અલગ હોય, આપણે ગાંઠિયાની મોજ કરવાની ને ગાંઠિયા ખાવાના, બીજું કઈ ન હોય એમાં. વાત ચાલો,
હા, પણ તમે થોડાક ધીમે બોલો, બધા ઉઠી જાય ને તો પાછી માથાકૂટ થાય કે આ ઈ પાછું તકલીફ ઈ થાય, બિલ્ડિંગમાં કોઈક સાંભળી જાય તો એમ કે 2:30 વાગે કોઈક ચોર આવ્યા કે હું ઈ કે એટલે મોટી માથાકૂટ થઈ જાય.
હા એ આદ્યા સુધી છે ને ભાઈ, ધ્યાન રાખજો એનું.
એટલે ગાંઠિયા અમે એન્જોય કરીએ છીએ મિત્રો.
પણ ધવલભાઈ thank you હો, તમે આ મારી આ વખતે આમ ભૂખ મેં તો એકદમ આમ
અને
ભૂખ મટાડી.
લાગી હતી ને મટાડી ભૂખ હો, બાકી આમ કેવું પડે ધવલભાઈ.
પણ રાતના 2 વાગે ભૂખ લાગે ને એટલે ગાંઠિયા ખાવા એટલે આમ કેમ પણ ગાંઠિયા ખાવાની મજા આવે જ ને,
અરે જડબે સલાક ધવલભાઈ, મજા આવી ગઈ.
તો વાંધો નહીં. ધબધબાટી બોલાવો ત્યારે અમે વિડીયો એન્જોય કરો મિત્રો, અને ફટાફટ લાઈક કરો, શેર કરો, અને રાતના તમે શું ખાવ છો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.